અન્ય એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. શિવરાજપુર બીચ પર બીચ સ્પોર્ટ્સ એક્ટિવિટી શરૂ કરવા મામલે પબુભા માણેકની ખુલ્લી ચેલેન્જ જોવા મળી છે. વીસ દિવસમાં સ્પોર્ટ્સ એક્ટિવિટીની મંજૂરી નહીં મળે તો એક્ટિવિટી શરૂ થઈ જશે તેવી ખુલ્લી ચેલેન્જ તેમના દ્વારા આપવામાં આવી. ભલે પોલીસ મોકલો, હું બેતાલીસ ગામના લોકો અહીં ભેગા કરીશ. જો આ સ્પોર્ટ્સ એક્ટિવિટીને પરમિશન નહીં મળે તો એક્ટિવિટી ખુલ્લી કરી દેવામાં આવશે. જેને જે કરવું હોય તે કરી લે. આ કઈ રીતે થોડી છે ભાઈ, મુખ્યમંત્રીને કહી દેજો. ધારાસભ્ય આમ બોલતા હતા, જેનો વિડીયો સામે આવ્યો છે. ખુલ્લી ચેલેન્જ પબુભા દ્વારા આપવામાં આવી હતી. પબુભા માણેક દ્વારકાથી ભાજપના ધારાસભ્ય છે.
કરી નાખજો મુખ્યમંત્રીને. दस लगे, हम हम लोग सब तैयार ही है। अभी हमें इधर हूँ, उधर नहीं हूँ।
એ કાંઈ નહીં આપણે,
तो बीस तारीख लगी जो सरकार ने हमें सरकार जो सरकार बोलेगी आपको नियम तोड़ना नहीं है, जो बोलेगी वो करने के लिए हम तैयार हैं। अगर बीस दिन के अंदर नहीं होता है तो इधर एक्टिविटी चालू हो जाएगा। પછી પોલીસ અહીંયા મોકલો, કાફલો મોકલો, તો હું ઓખા મંડળના બેતાલીસ ગામ છે ને અહીંયા ભેગા કરી રાખીશ. પછી જેને જે કરવું એ કરી દઈએ. રિપોર્ટિંગ કરી નાખજો મુખ્યમંત્રીને કે ધારાસભ્ય આમ બોલતા હતા. આ કોઈ રીત થોડી છે કઈ? દસ લગે, हम हम लोग सब तैयार ही है। अभी हमें
ખુલ્લી ચેલેન્જ આપી દેવામાં આવી છે. વીસ દિવસમાં સ્પોર્ટ્સ એક્ટિવિટીને મંજૂરી નહીં મળે તો એક્ટિવિટી શરૂ થઈ જશે. અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે વીસ દિવસનું અને બેતાલીસ ગામના લોકોને ભેગા કરવાની પણ વાત કરવામાં આવી.
दस लगे, हम हम लोग सब तैयार ही है। अभी हमें इधर हूँ, उधर नहीं हूँ।
એ કાંઈ નહીં આપણે.
तो बीस तारीख लगी जो सरकार ने हमें सरकार जो सरकार बोलेगी आपको नियम तोड़ना नहीं है, जो बोलेगी वो करने के लिए हम तैयार हैं। अगर बीस दिन के अंदर नहीं होता है तो इधर एक्टिविटी चालू हो जाएगा। પછી પોલીસ અહીંયા મોકલો, કાફલો મોકલો, તો હું ઓખા મંડળના બેતાલીસ ગામ છે ને અહીંયા ભેગા કરી રાખીશ. પછી જેને જે કરવું એ કરી દઈએ. રિપોર્ટિંગ કરી નાખજો મુખ્યમંત્રીને કે ધારાસભ્ય આમ બોલતા હતા. આ કોઈ રીત થોડી છે?